નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News કાર્યક્રમ HOT TOPIC સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આપ સૌને ખ્યાલ છે કે આપણે ભારતીયો એ ઉત્સવપ્રિય જનતા તરીકે, ઉત્સવપ્રિય લોકો તરીકે ઓળખાઈએ છીએ, કારણ કે કોઈ પણ તહેવાર હોય, ઉત્સવ હોય, ઐતિહાસિક કે ધાર્મિક કોઈ કાર્યક્રમ હોય, મેળાઓનું આપણે આયોજન કરીએ છીએ અને ખૂબ જ આનંદ અને ઉત્સાહ સાથે આપણે તેની ઉજવણી કરીએ છીએ. અને પુરાતન સમયથી આપણે આ ઉત્સવો, તહેવારો, કાર્યક્રમોને સાચવતા આવ્યા છે. પરંતુ હવે એવું લાગે છે કે આ ઉત્સવો, કાર્યક્રમો આપણા માટે ફક્ત ઉજવણી માટે જ રહ્યા છે. આપણે તેનો હેતુ, તેની સાથે જોડાયેલી પરંપરા, તે સંસ્કૃતિના મહત્વને સમજ્યા જ નથી. સુરેન્દ્રનગરમાં હાલમાં જ તરણેતરનો મેળો ઉજવાઈ ગયો અને ઘણા એવું કહેવાય છે કે આજે તરણેતરનો મેળો છે ભાતીગળ સંસ્કૃતિ નું એક જીવતું જાગતું ઉદાહરણ છે, જે લોકો ત્યાં જાય, તેને સમજે તેના માટે તેનું આયોજન થાય છે. પરંતુ આ તરણેતરના મેળામાં હમણાં જે એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે આ મેળાનો, જેમાં અશ્લીલ વિડીયો, આ અશ્લીલ ડાન્સ કરતો એક વિડીયો આ મેળામાં ઘણા સમયથી વાયરલ થઈ રહ્યો છે અને તેને લઈને ઘણા લોકો અલગ અલગ ચર્ચા કરી રહ્યા છે, વિચાર કરી રહ્યા છે, કારણ કે આ ડાન્સે, આ અશ્લીલ ડાન્સે, આ વિડીયોએ એ લજવ્યું છે, ત્યાંની ત્યાંની ધરતીને લજવ્યું છે, પાંચાળ ભૂમિને લાજ અપાવે તે તે ને લગતો આ વિડીયો છે. પરંતુ આ ફક્ત આ એક તરણેતરના મેળાનું આ એક ઉદાહરણ નથી. છેલ્લા ઘણા સમયથી આપણે ઘણા બધા ઉત્સવોની ઉજવણીનું સાચું મહત્વ સમજ્યા જ નથી. એની ઉજવણી ફક્ત ઉજવણીના રૂપમાં જ રહે છે. જેમ કે નવરાત્રિનું ઉદાહરણ લઈએ તો આપણે જે ગરબાનું આયોજન કરીએ છીએ, આ ગરબા હવે ઓપન ડિસ્કોથેક થઈ ગયા છે યુવાઓ માટે. ફક્ત ડિસ્કો કરવા માટે જ અહીં યુવાઓ જાય છે, ગરબા કરવા માટે કે નવરાત્રિનું શું મહત્વ છે તે સમજતા જ નથી. ત્યારે આજે આ વિષય પર ચર્ચા કરવી છે કે શા કારણે આપણે આ સંસ્કૃતિ એ વિસરાઈ રહી છે, તેની પાછળ શું કારણ જવાબદાર છે અને આ યુવાને જો આપણી સંસ્કૃતિની, આપણી પરંપરાઓનું મહત્વ સમજાવવું છે તો શું કરવું જોઈએ. અને એ ચર્ચા કરવા માટે મારી સાથે આજે બે મહેમાનો ઉપસ્થિત છે. મારી સાથે જાણીતા એવા ઉત્સવ વિશ્લેષક મુકેશભાઈ ઓઝા છે, સાથે સાથે મારી સાથે આજે સુરેન્દ્રનગરથી વિશ્લેષક રામકુભાઈ કરપડા ઉપસ્થિત છે. પહેલા તો આપ બંનેનું Nirmana News પર સ્વાગત છે. શરૂ ભાઈ આપનાથી કરું છું, કારણ કે આપ સુરેન્દ્રનગરથી છો, તરણેતરના મેળા થી આપ ખૂબ સારી રીતે વાકેફ હશો, તેનું મહત્વ શું છે એ પણ એનાથી પણ આપ વાકેફ હશો. પહેલાં તો જે આ વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તરણેતર મેળામાં જે આ અશ્લીલ ડાન્સ કરવામાં આવી રહ્યો છે તેને લઈને આપની પ્રતિક્રિયા અને આવા મેળામાં ભાતીગળ સંસ્કૃતિ જ્યાં ભાતીગળ પરંપરાઓનું જ્યાં ઉદાહરણ આપવામાં આવે છે ત્યાં તેવી જગ્યાઓ પર આવી બાબતો, આવા કૃત્યો કેટલી કેટલી નિંદનીય?
પેલા હું તમને પંચાળની જે ખડ પાણીને ખાખરા અને જ્યાં પથ્થરનો નહીં પાર, એ વગર દીવે વાળું કરે એ ભલો દેવકો પંચાળ. એટલે પંચાળ વિસ્તાર જે છે એ પાંચ કર્ણ ઋષિ સહિતના પાંચ ઋષિઓને જે પંચાલય નામ આપેલું, મૂળ સંસ્કૃતમાં નામ આપેલું અને એનું અપભ્રંશ થઈ અને પંચાલ નામ પડેલું. પંચાલ એટલે મુખ્ય સૌરાષ્ટ્રની મોટી નદીઓના મૂળ સ્થાન કે જેનું જન્મસ્થાન હોય એવો એ પંચાળ. મુખ્ય દેહાણ જગ્યાઓ સૌરાષ્ટ્રની અને કાઠિયાવાડની છે, એનો ગુરુદ્વારો ગુરુ ગેબીનાથ એટલે પંચાળ. જે તમામ કુદરતી સંપત્તિઓ જેમાં ડુંગર, નદીઓ અને પટ રણ પ્રદેશ કે એ ત્રણેયનો સમાવેશ થતો હોય એટલે પંચાળ. અને ખનિજ સંપદાઓથી અમારી ધરતી જે ભરેલી છે એ પંચાળ. હવે અહીંયા જે જે પંચાળની ભૂમિ છે ત્યાં આ ત્રિનેત્રેશ્વર મહાદેવ તરણેતર ત્યાં મેળો યોજાય છે. જે મેળો છે એ ફક્ત યુવાનીનો મેળો નથી, ત્રણ અવસ્થાનો મેળો છે: બાળપણ, યુવાની અને વૃદ્ધાસ વૃદ્ધાસ એટલે ત્રણેયનો સમાવેશ થઈને આ મેળો આ મેળો જો એ ભક્તિ અને ભજનનો મેળો હતો. આજથી દોઢસો વર્ષ પહેલા બસો તો ત્યાં રાવટીઓ કે ભજનની મંડળીઓ આવતી હતી અને એ મંડળીઓ આવતી અને ભજન અને ભોજનનો ત્યાં આપવામાં આવતું હતું અને મેળાના બધા લોકોને, અને જે દેહાણ જગ્યાના અમારા સંતો મહંતો એ પણ એમાં હાજરી આપતા હતા. અને એ હાજરીને કારણે અને પંચાળના મુખ્ય જે અમારા લોકો છે એ લોકોના જે અમે આજથી પચાસ થી સો વર્ષ પહેલા જે જઈ શકતા નતા કે ગંગાજી સુધી, કાશી કે હરિદ્વાર સુધી, એટલે આ ઋષિ પાંચમના દિવસે ગંગાજીનું અવતરણ થાય અને અવતરણ થાય ને એમાં અસ્થિ પધરાવી અને એમના સૌજનોને આત્માને શાંતિ મળે અને એના પુણ્યનું ભાથું કમાવા માટે થઈ અને આ ઋષિ પંચમીના દિવસે આનું સ્નાન કરતા હતા. હવે હળવે હળવે છેલ્લા પચીસ વર્ષથી આ મેળાને જે Gujarat પર્યટન વિભાગમાં, ટુરિઝમ વિભાગમાં ગયો, એના જે હતા એ અત્યારે કલેક્ટરને અમારે મુખ્ય એના આયોજક તરીકે નીમવામાં આવ્યા. આ અગાઉ જે જે ક્ષેત્રના સંગીત ક્ષેત્રના એક આગેવાન રાખવામાં આવતા કમિટીમાં, લોક સંસ્કૃતિની જાળવણીના એક મેમ્બર રાખવામાં આવતા, દુહાછંદના જે જાણકાર હતા, લોકગીતોના જાણકાર હતા, ભજનોના જાણકાર હતા, એવા જે આગેવાનો હતા એ આ કમિટીના મેમ્બરો હતા. છેલ્લા પચીસ વર્ષથી રાજકીય આગેવાનો આ અખાડો બનવા લાગ્યો, અધિકારીઓના આ મેળા અધિકારીઓના હાથમાં જે આ સંચાલન જવા લાગ્યું ત્યારથી આ મેળાની અધોગતિ શરૂઆત થઈ. અને આ મેળાની અધોગતિના કારણે જે અમારી જો વિદેશમાં તમે જાઓ તો પણ વિદેશમાં આપણી જે નવરાત્રી છે તો નવરાત્રીનો પોશાક અમારો સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડથી તમારું ગુજરાતી પણ વિદેશમાં એનું વખણાય છે કે જો નવરાત્રી હોય તો નવરાત્રીમાં અમારો પહેરવેશ, પંચાળનો જે મૂળ પહેરવેશ છે એ પહેરવેશથી આખી નવરાત્રી ગુજરાતીપણું લાગે છે. ત્યારે આ છેલ્લા પચીસ વર્ષથી આ મેળાની ધીમે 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 અધોગતિ તરફ જતો ગયો છે. અને આ અમે તો આ જે આ વિડીયો આવ્યો, આ વિડીયો તો જાહેર રસ્તા ઉપર છે, લાખો યુવાનો યુવાનો જોઈ રહ્યા છે. અને આ પ્રશાસન શું કરતું હતું કે આવા અશ્લીલ ડાન્સ જો મેળાના વચ્ચે બજારો ઉપર થતા હોય અને આ આ પ્રશાસનના કોઈ તંત્રને ખબર ન હોય અને આ કોઈ બંધ, આ મેળો શેનો છે એ પણ એ પણ આ અધિકારીઓને ખબર નથી કે આ ભક્તિ અને ભજનનો મેળો છે ને આ મેળામાં આવી રીતના આવા ખુલ્લે આમ બજારોમાં દેખાય એ રીતના ડાન્સ, અશ્લીલ ડાન્સો થતા હોય અને યુવાનો સામે. એટલે અત્યારે જેટલો પ્રશાસનનો જે છે એટલે યુવાનો પણ અત્યારે ભટકાઈ ચુક્યા છે કે જેને લોક સંસ્કૃતિની અને ઇતિહાસની પણ ખબર ન હોય. અને એ અત્યારે આ આ જે નેટવર્કના જે અત્યારે બધા સોશિયલ નેટવર્કના કારણે આ આ લોકો યુવાનો પણ ભટકાઈ ગયા છે. અને એના કારણે આ આ અધોગતિમાં પેલો મુખ્ય ફાળો.
કારણે ક્યાંક આવી પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે. મુકેશભાઈ, જે રીતે અત્યારે ઐતિહાસિક હોય કે ધાર્મિક કાર્યક્રમોનું જ્યારે આયોજન કરવામાં આવે છે, એમાં પરંપરાઓ સાથે જે આવી છેડછાડ કરવામાં આવે છે કેટલી યોગ્ય, અને આજના યુવાધનને સંસ્કૃતિનું મહત્વ સમજાવવું, પરંપરાઓનું મહત્વ સમજાવવું આપના મતે કેટલું જરૂરી બન્યું છે?
હાજી બેન, આ અગાઉ જે પ્રમાણે વાત કરી કે જ્યાં આ જે મેળાઓ હતા એ આપણી સંસ્કૃતિ ધરોહરનું પ્રતિબિંબ બતાવતા હતા. જૂના જમાનામાં જમાનામાં મેળાનો મહત્વ વ્યાપારનું પણ હતું, સંસ્કૃતિનું પણ બતાવવાનું હતું, વ્યવહાર, લોક રીત ભાત અને જે જ્યાં તે વસ્તુ સહેલાઈથી ઉપલબ્ધ ન થતી હોય તે વસ્તુ ત્યાં સહેલાઈથી ઉપલબ્ધ થાય, પશુની જાત વિશેની ચર્ચા થાય, ઊંટ, ઘોડા, ગધેડા નું જે વેચાણ થઈ રહ્યું છે તરણેતરના મેળામાં એ એ ઘણા વર્ષોથી આવેલી પરંપરા છે. એટલે જે સાંસ્કૃતિક પરંપરાને તોડવા માટે જે પ્રકારના આયોજકોની અંદર ફેરફાર થયો છે, જે રાજકીય આયોજકો આવી અને સંખ્યા વધારવા માટે અશ્લીલતાનો સહારો લીધો છે, એ નૃત્યનો સહારો લીધો છે, એને એના કારણે આ મેળાનું જે અસ્તિત્વ છે એ નાબૂદીની તરફ જઈ રહ્યું છે. ખરેખર આની અંદર સરકારે પણ ધ્યાન આપવું જોઈએ કે જે આપણા ઉત્સવો છે એ ઉત્સવોની પાછળ મર્મ શું છે, ધર્મનું મહત્વ શું છે, એને પણ જાણવું જોઈએ. તરણેતરનો મેળો વિશ્વમાં નામના મેળવી છે, એટલે વિશ્વમાં નામના મેળવી છે. અગાઉ કહ્યું કે સૌરાષ્ટ્રનો પરિવેશ Gujarat માં જ નહીં, આખા વિશ્વમાં જયારે નવરાત્રી કરતા હોય ત્યારે સૌરાષ્ટ્રના પરિવેશની એ એક શોભા માનવામાં આવે છે. પરંતુ આ જ પ્રકારનું નવરાત્રીમાં પણ જોવા જઈએ છે, અંગ પ્રદર્શન જોવા જઈએ છે. આ જે પ્રકારની ભોજપુરી ભાષાની અંદર અશ્લીલતા ચાલે છે, ટીવી ઓટીટી ની અંદર ખુલ્લેઆમ ગાળો ચાલે છે, સરકાર રોકી શકતી નથી, કારણ કે એમને આવક મળે છે, એમને જીએસટી મળે છે, એમને પૈસા મળે છે, એમને પાસ કરવાના પૈસા મળે છે. ખુલ્લે આમ પોર્ન દેખાઈ રહ્યા છે, છોકરાઓ બગડી રહ્યા છે, સંસ્કૃતિનું હનન થઈ રહ્યું છે. તમે જુઓ કે જે પેઢી પ્રકારની જે જે દિશાની અંદર જઈ રહી છે એની અંદર મૂળ રીતે જે આપણી સંસ્કૃતિ સાથે ચેડા થાય છે ત્યારે આવી પરિસ્થિતિ સામે દર્શાતી હોય છે. હવે આવનારી પેઢીની અંદર આ પરિસ્થિતિમાં શું થશે કે આવા અંગ પ્રદર્શનો થતા જશે એટલે લોકો મેળા કરતા અંગ પ્રદર્શન જોવા જશે, એમની છેડતી થશે, એના ભાવ બોલાશે અને જે અંગ પ્રદર્શન કરતી હોય એ કયા પ્રકારની હોય એ તો સૌ જગ જાણતું જ હોય છે. એટલે ભોજપુરીની અશ્લીલતા તો પૂરા દેશની અંદર એના વિડીયો જોવામાં આવે છે, પરંતુ જે પ્રકારે મેળાની અંદર, ઉત્સવોની અંદર, નાના ઉત્સવોની અંદર પણ લોકો ક્યાંક દારૂ પીને નાચ ગાન કરતા હોય છે, ખુલ્લા નાચ ગાન કરતા હોય છે, ભજનો ભૂલાઈ ગયા છે. મ્યુઝિક કલ્ચર કેટલું ખતરનાક છે, આવનારી પેઢીનો ડીએનએ સાફ કરી નાખશે. આ સરકાર આ બાબતે જે સંસ્કૃતિની વાતો કરે છે ને, જે સંસ્કૃતિના જેને અધિકારીઓ નિમે છે ને, એ અધિકારીઓ તો પહેલાને એ એ પ્રકારનું ભાન હોવું જોઈએ કે અમે શું કરવા જઈ રહ્યા છીએ. Gujarat ની ધાર્મિક પ્રજાની સાથે ચેડા કરી રહ્યા છે, એમનું દિલ દુખાવી રહ્યા છે. શ્રાવણ માસમાં મેળા ઘણા થઈ રહ્યા છે સૌરાષ્ટ્રની અંદર, Gujarat ની અંદર, રાજસ્થાનની અંદર પણ પુષ્કરનો મેળો આ જ પ્રકારના તરણેતરના મેળા જેવો પુષ્કરનો મેળો છે, પરંતુ ત્યાં સૌથી વધારે ડ્રગ્સ માટે વિશ્વભરના લોકો આવે છે. ગાંજા, જુગાર અને જે દારૂ, વ્યસન, એ ડ્રગ્સ એ પુષ્કરમાં સૌથી વધુ ચાલે છે. એટલે તમે જુઓ કે જ્યાં એક પ્રકારે ઐતિહાસિક મેળા છે એની પાછળ જે દૂષણ આવી ગયું છે, સરકારની નજર છે, બધી જ નજર છે. સરકાર પોતે જ નચાવવા માંગે છે કે લોકો આવે, જોવે, પૈસા વસૂલ થાય, આવક થાય. અરે આ ટાઈપની આવકને લઈને તમે શું કરશો ભાઈ? જ્યારે કોઈની બેન બેટીઓની ઇજ્જત લૂંટાય છે, કલકત્તા જેવી સ્થિતિ સર્જવી છે, બાંગ્લાદેશ જેવી સ્થિતિ સર્જવી છે, જ્યારે સંસ્કૃતિ ધોવાશે તો શું શું બાકી બચશે? તો સરકારે આ બાબતની અંદર ધ્યાન દોરવું જોઈએ. યોગી બાબા કામ કરી રહ્યા છે યુપીની અંદર, જ્યાં પણ ભારતીય સંસ્કૃતિનું હનન થાય છે ત્યાં એ બુલડોઝર ઉપાડે છે. તો આપણી Gujarat સરકાર પણ આ પ્રકારનું કેમ બુલડોઝર ઉપાડવા માંગતી નથી? એટલે તમે રાહ જુઓ છો કે ત્યાં છેડતી થાય, ત્યાં સંસ્કૃતિનું હનન થાય, તાત્કાલિક ધોરણે કેમ બંધ કરવામાં નથી આવતું? ચિત્રકલા, માટીકલા, ગૂંથણ, ભરતકામ, કચ્છી ભરત, પરિવેશ, જૂના વાસણો, જૂની ઉત્પાદકતા જે ભૂલાઈ ગયેલી વસ્તુ છે, એ જ્યારે આવી વસ્તુઓ મેળાની અંદર મુકાતી હોય છે, એ હાટ મુકાય છે. આ પહેલા આપણા બાપ દાદાઓની પાંચ પેઢીઓ પહેલા વસ્તુ નથી મળતી ત્યારે હાટ ભરાતી હતી, એને મેળા કહેવાતા, જેમ રવિવારી બજાર ભરાય છે એમ. પરંતુ આ બધા મેળાઓનું મહત્વ કંઈક વિશેષ છે. આની પાછળ આખા વિસ્તારની, આખા રાજ્યની સંસ્કૃતિના દર્શન કરાવવાના હોય છે. હવે સંસ્કૃતિના દર્શન કરાવવાના બદલે તમે છોકરીઓના અંગ પ્રદર્શન કરાવો છો.
આ આ જોવા માટે બાકી રહ્યું છે અમારી અમારી પેઢી. આવનારી પેઢીને તમે કયું માર્ગદર્શન આપવા માંગો છો એ મારે કહેવું છે. તો જ્યાં પ્રતિબંધ લગાવવાનું હોય તો ત્યાં પ્રતિબંધ લગાવવો જોઈએ અને આવું બંધ કરવું જોઈએ.
અચ્છા. હમ
આપણે નવરાત્રીના આવનારા નવરાત્રીના દિવસોમાં પણ જોઈશું કે જે પ્રકારે ત્યાં ક્લબોની અંદર થઈ ગયા, ડાન્સ સ્ટેપ શીખવાની પાછળ એ લોકોની સાથે શું છેડતી થાય છે.
હમ
અરે વેસ્ટર્ન કલ્ચર અપનાવો છો, વેસ્ટર્ન ડાન્સ અપનાવો છો, તમે માતાજીની આરાધના કરવા જાઓ છો કે તમારું અંગ પ્રદર્શન કરવા જાઓ છો? ત્યાં તો બધા સેટિંગ પડે છે, સેટિંગ પડે છે અને હોટલો ફૂલ થાય છે, નવ મહિના પછી છોકરાઓ પેદા થાય છે. આ દ્રશ્ય સરકારને ખબર નથી? આના ઉપર ચિંતન કરવાની જરૂર છે. આ મારો અવાજ છે.
બિલકુલ. અને સાથે જે રીતે રામકુભાઈ આપે પણ વાત કરી કે હવે જે આયોજન કરનારાઓ છે એમાં બદલાવ આવ્યો છે ને એના કારણે ખાસ કરીને આવી પરિસ્થિતિ થાય છે, કારણ કે જે આયોજન કરે છે એમનો મુખ્ય હેતુ ફક્ત પૈસા કમાવાનો રહ્યો છે આવા કાર્યક્રમનું જ્યારે આયોજન કરવામાં આવે, અને એના કારણે પછી આવી ચૂક થઈ જતી હોય છે. હવે એનો મતલબ એમ કે હવે જ્યારે આપણે ઉત્સવો કે તહેવારો કે કોઈ પણ આવા ઐતિહાસિક કે ધાર્મિક કાર્યક્રમોનું જ્યારે આયોજન કરીએ તો એના માટે હવે કારણ કે આવું થઈ રહ્યું છે તો એક કડક નિયમો બનાવવાની જરૂર છે કે તમે જ્યારે ધાર્મિક અથવા ઐતિહાસિક કાર્યક્રમો કરી રહ્યા છો તો આવા પ્રકારનું કૃત્ય ન થવું જોઈએ, આવા પ્રકારના ગીતો ન વાગવા જોઈએ. આના માટે હવે એક એ એ રાખવું પડશે, નિયમો બનાવવા પડશે, એને માટેની એક જાહેરાત કરવી પડશે.
જી, પેલા આજથી વીસ વર્ષ પહેલા એક એવી કમિટી હતી કે જેમાં ઇતિહાસવિદ તરીકે રામકુભાઈ ખાચર સાહેબ હતા, જે અમારે શાહબુદ્દીન રાઠોડ સાહેબ હતા, જીતુદાન ગઢવી હતા, બાબુ રાણપુરા હતા, આપણે સુલેમાન જે ફોટોગ્રાફર વિશ્વ વિખ્યાત છે સુલેમાન પટેલ હતા, રજાક હતા, ભાઈ ભાટિયન હતા. આ બધા તો તમામ ભજનોના આરાધકો હતા. એ બધાની કમિટી હતી ને એ કમિટી આ લોક સંસ્કૃતિની કઈ રીતે જાળવણી કરવી એ મેળામાં ફરતો આંટો મારતા ક્યાં કઈ રીતનું ચાલે છે કઈ એ જોતા હતા. સંસ્કૃતિ ન ભૂલાય એના માટે સતત પ્રયત્નશીલ હતા. ત્યાંથી આ મેળો જયારે આ સરકારે હસ્તગત કર્યો અને ધીમે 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 જે અધિકારીઓ Gujarat સરકારના બહારના અધિકારીઓ આવ્યા, જે Gujarat બહારના હોય, જેને આ સંસ્કૃતિની ખબર નથી, જેને એના ઇતિહાસની ખબર નથી, જે એને જમીનની ભૂગોળની ખબર નથી, એ લોકોના હાથમાં વહીવટ ગયો. એટલે આ જે આપણા સંસ્કૃતિના વાહકો જેવા જે આગેવાનો હતા એ આગેવાનોને ધીરે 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 બધાને ખતમ કરવામાં, કોઈ પણ અત્યારે સંસ્કૃતિને જાળવણી કરે એવો કોઈ ભજનનો, દુહાસનનો, લોકગીતોનો અને સંગીતનો, વાત આપણા વાતોનો કોઈ પણ જાણકાર માણસ આ મેળાની કમિટીમાં હાલમાં નથી. ફક્ત ને ફક્ત અધિકારીઓ જ આ આ કમિટી ચલાવે છે અને એના જે મુખ્ય છે એ જિલ્લા કલેક્ટર હોય છે. જ્યારે આ આ બધું પતન આ આ છેલ્લા દસ વર્ષથી ચાલુ છે. ધીમે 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 આ બધાને કાઢી અને દસ વર્ષે અત્યારે આ આ આ વિડીયો અત્યારે આવ્યો એટલે અત્યારે આ દેખાયું કે આવી રીતનું હવે હવે ચાલી રહ્યું છે. એટલે આ મુખ્ય કારણ Gujarat સરકારના જે પ્રવાસન નિગમ, જે પર્યટક વિભાગ છે એના અધિકારીઓ અને અહીંયા જે કમિટી છે એ કમિટીના મુખ્ય જે અમારા સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર હોય છે એ આ આના જવાબદાર છે. આમની સામે પગલાં લેવા પણ જોઈએ અને સરકારે પણ આ આ બાબતે તાત્કાલિક વિચારવું પડે કે ભાઈ આ સૌરાષ્ટ્ર અને કાઠિયાવાડમાં આ સંસ્કૃતિ ન ચાલે. અહીંયા અહીંયા જે બેન દીકરીઓ હજી પણ અમારે અજાણ્યા પુરુષ નીકળે તો લાજ લાજ કાઢીને નીકળે છે. આ આમાં બેન દીકરીઓ આ મેળામાં હોય ને આવા ડાન્સ ચાલુ હોય તો આ સરકાર કે આના અધિકારીઓ આને કોઈ અંદર છે કે તંત્રમાં કાંઈ પણ માનવતા જેવું હોય તો એ અમને અમને જોવામાં જ નહીં આવ્યું હોય. આટલો વિડીયો, હજારો છોકરા સામે સામે ઊભા છે, ભર બજારમાં ડાન્સ થાય છે અને જો જો ન આ તંત્રને નહીં દેખાતું હોય, પણ આ સરકાર છે કરવા માંગતી નથી, આ તંત્ર પણ કરવા માંગતું નથી. એમને તો ગમે તેમ કરીને વધારે લોકો આવે, વધારે લોકોને આકર્ષિત કરવામાં આવે અને એમને વધારે પૈસા મળે અને એના માટે થઈને જ આખા આયોજન થાય છે. આ એક મેળો નહીં, સૌરાષ્ટ્રના તમામ મેળામાં આ બધી હવે વધતી જાય છે અને સરકારે આંખ આડા કાન કરે છે. જો સરકારને બંધ કરવાનું હોય તો આ ફરી વખત આ કમિટીમાં આ સારા માણસો જે છે, સંગીતના વિશારદો છે, એમને પણ સમાવેશ કરવો પડે અને એ કરવો પડે તો જ આ મેળાનો અને આ યુવાધન જે અવળા માર્ગે જઈ રહ્યું છે એ એવું જ છે. તમે નવરાત્રીમાં જુઓ તો હમણાં નવરાત્રી આવશે તો પાર્ટી પ્લોટ બનશે. જે ધાર્મિક આસ્થાઓની આડમાં આ બધા કામ ચાલે છે. નવરાત્રીમાં પાર્ટી પ્લોટને મંજૂરી આપે છે, કોણ મંજૂરી આપે છે? સરકાર જ આપે છે. ત્યાં શું થાય છે? ડાન્સ જ થાય છે, ટિકિટો થાય છે. જે નવરાત્રી આપણે જે બાવન આપણી જે શક્તિપીઠો છે એ શક્તિપીઠોની આરાધના માટેની જે છે એ આરાધના માટે આરાધના અત્યારે જોવા મળતી નથી. ફક્ત ને ફક્ત આ આ પાર્ટી પ્લોટના નિયમો કરી અને આ આ બધા અહીંયા પણ એક ડાન્સ જ છે. હું એ નવરાત્રીને નવરાત્રી કહેતો જ નથી, ગરબી અને ગરબો આ આ આ બે વિષયો ઉપર પણ ઘણું ચર્ચા થઈ શકે તેવી બાબત છે. પણ અત્યારે અત્યારના જે સરકારી તંત્રને આ બાબતમાં કાંઈ કરવું હોય એવું મને લાગતું નથી, એટલે આ બધો છૂટો દોર આપ્યો છે. બાકી તો આ અને જે યુવાનો છે, યુવાનો જાણતા નથી, ઐતિહાસિક વિષય નથી જાણતા, એને ભૂગોળ નથી જાણતા, એટલે એ જાણતા નથી, એટલે અવળા માર્ગે યુવાનો ચડવાના છે અને સરકારનો સપોર્ટ મળવાનો છે, એટલે આ બધું થઈ રહ્યું છે. તાત્કાલિક આ બાબતે કડક કાર્યવાહી કરવામાં આવે તો ફરી વખત આવનાર સમયમાં કોઈ ભૂલો ન થાય અને અહીંથી ભૂલ સુધારી લેવામાં આવે એ એવી અમારી સરકારને વિનંતી છે. જી.
બિલકુલ. અચ્છા મુકેશભાઈ, જે રીતે રામકુભાઈએ વાત કરી કે આજના યુવાઓએ આ બધી વસ્તુને સમજવી પડશે, જાણવી પડશે, પરંતુ એ તો સમજાવવામાં નથી આવતું. આધુનિકતાની આડમાં ફક્ત આપણે અશ્લીલતાનો વ્યાપ થઈ રહ્યો છે.
તો પહેલાં તો ઘણીવાર લોકોને ઘણા એવા લોકો છે જેમનો સવાલ પણ થાય કે થઈ રહ્યું છે, સારું છે, લોકો આનંદ માણી રહ્યા છે, તો પછી વાંધો શું છે? શું કે શા માટે જરૂરી છે કડક નિયમો સાથે, કડક પરંપરાઓ સાથે આ ઉત્સવો, આ કાર્યક્રમોનું આયોજન કરવું? આવા કોઈ પણ પ્રકારની ભૂલ કે ચૂક ન થઈ જાય એ કેટલું જરૂરી છે? આજના યુવાઓની સામે આવા દ્રષ્ટાંત હવે ના આવે એ કેટલું જરૂરી બન્યું છે ભવિષ્ય માટે?
જે ઘરની અંદર જે સંસ્કાર મળશે એ પ્રકારનું એનું આયોજન થશે. અગાઉ જેમણે કહ્યું કે જે પ્રકારના આયોજકોની અંદર જે ઘૂસણખોરી થઈ ગઈ છે, એ લોકોને પાર્ટી કલ્ચર ગમે છે, એમને આ ટાઈપના નૃત્ય ગમે છે, એમને દારૂની બોટલો ખુલે એ ગમે છે, એટલે એ જે પાર્ટી કલ્ચર એમને ગમે છે એટલે એ એમને પરમિશન આપે છે, બરાબર છે. હવે મારું કહેવું એ છે કે પાર્ટી કલ્ચર તમે ઘુસાડો કઈ વાંધો નહીં, તો તમે પછી જે ઘટનાઓ ઘટે છે એના માટેની જવાબદારી તો તમે સ્વીકારો, એ તો સ્વીકારવી જોઈએ ને. ધર્મ અને આસ્થા ઉપર તો ખિલવાડ અત્યંત વધી ગયા છે. આજના સમાચારમાં મેં જોયું કે તિરુપતિ મંદિરના જે લાડુ છે એની અંદર જે પ્રકારે માછલીનું તેલ અને પેલું નોનવેજ મટન મિલાવવામાં આવે છે, એ આ સાંભળીને તો હૃદય ફાટી ઉઠ્યું સાહેબ. એ એ જગ્યા હું હોઉં ને તો ત્યાં ભલે મારો જીવ જાય પણ એની બાર વગાડી નાખું. એટલે આવું જયારે હૃદય ઉખડી જતું હોય ને તો ત્યારે આવા Gujarat ના જેના જેના જેનામાં સંસ્કાર જ નથી ત્યારે આટલું સહન કરી શકે છે. અરે મારા મુખ્યમંત્રી, Gujarat ના મુખ્યમંત્રી મૃદુ છે, બહુ સારા ધર્મપ્રેમી છે, એમને પાસે કદાચ આ સંદેશો પહોંચવો જોઈએ અને મને આશા છે કે આના ઉપર આવા ઉપર પ્રતિબંધ લાવે, કારણ કે ઘણું રોકવાની જરૂર છે. ટીવી ઓટીપી માધ્યમની અંદર તમે જુઓ ખુલ્લેઆમ ચાલે છે. Gujarat માં દારૂબંધી નથી પણ રાજસ્થાન કરતા તેર ટકા દારૂ વધારે વેચાય છે, બરાબર. Gujarat ની અંદર અમુક પરમિશન નથી પણ તમે ખુલ્લેઆમ સ્પા પાર્લરો ચાલે, હજારો લોકોને, કારણ કે આજે પોતાના મા બાપમાં કયામાં રહ્યો નથી યુવાધન, ત્યારે આજે આડ રસ્તે ચાલી ગયો છે. ખાલી માત્ર તમે દસ વર્ષ જવા દો સાહેબ, પછીની જે સ્થિતિ આવશે, સરકારનું તો કોઈ માનશે નહીં, ઘરનું તો કોઈ માનતું જ નથી, સરકારનું પણ કોઈ નહીં માને કે સુપ્રીમ કોર્ટનું પણ કોઈ નહીં માને, કારણ કે આ અત્યારે તમે એમને મેદાન આપી દીધું છે, ખુલ્લું મેદાન આપી દીધું છે. આના ઉપર જ્યાં લોકમેળાના ડાયરા ભૂલાઈ ગયા છે, જે પ્રકારે ત્યાં ત્યાંના જે લોક ગાયિકાઓ હતા, જે કલાકારો હતા, જે જે ડાયરાઓ કરતા હતા, જે સંસ્કૃતિની વાતો કરતા હતા, જે જે પ્રમાણે ત્યાં જે જે આજથી પચાસ વર્ષ પહેલાનું જે ચિત્ર હતું એ જોઈએ ને તો એ લોકો દેશ વિદેશથી વિદેશીઓ જોવા આવતા હતા કે આ કલ્ચર અમારે અભ્યાસ કરવો છે. એમને ખ્યાલ નહીં હોય કે આવા મેળાઓની અંદર આજે પણ વિદેશથી લોકો આવીને એ એ કલ્ચરનું સ્ટડી કરતા હોય છે, અભ્યાસ કરતા હોય છે. વેસ્ટર્ન કલ્ચર આજે ઇન્ડિયન સંસ્કૃતિ, ઇન્ડિયન કલ્ચરને મહત્વ આપી રહ્યા છે, ગીતા ભાગવતને મહત્વ આપી રહ્યા છે, ત્યારે આપણી દેશની અંદર આને ખુલ્લો છૂટો દોર આપી દીધો છે, વેસ્ટર્ન કલ્ચરને છૂટો દોર આપી દીધો છે, ધર્મનું કોઈ મહત્વ રહ્યું જ નથી. ગીતા આપણા સંસ્કૃતિમાં હોવી જોઈએ, આપણા અભ્યાસમાં હોવી જોઈએ, આપણા બાળકોની અભ્યાસક્રમની અંદર હોવી જોઈએ. એની જગ્યાએ તમે એવા શિક્ષકો ક્યાં છે તમારી પાસે? એટલે જે તે સ્થિતિનું નિર્માણ થયું છે એમાં ક્યાંક ક્યાંક આ પ્રજા પણ જવાબદાર છે. પ્રજાએ વિરોધ કરવો જોઈએ, પરંતુ જયારે પ્રજા જ એવા દ્રશ્યો જોવામાં મશગુલ થતી હોય ત્યારે તો કોને કોને એને નિર્ણય લેવો જોઈએ? એટલે આવા પ્રશ્નો ખરેખર ચિંતન કરવા યોગ્ય છે, ચિંતા કરવા યોગ્ય છે. સરકારને ધ્યાન દોરવું પણ એટલું યોગ્ય છે. આટલું મારું કહેવું છે.
બિલકુલ, અને યુવાધને સમજવાની જરૂર છે કે આજે તમે તમારી પરંપરાઓ, સંસ્કૃતિની હત્યા કરીને, નાશ કરીને એની ચિતા પર જે ડાન્સ કરી રહ્યા છો, એ તમે એ પરંપરા કે સંસ્કૃતિનો નાશ નથી કર્યો, એની હત્યા નથી કરી, તમે તમારા અસ્તિત્વનો નાશ કરી રહ્યા છો. એટલે આ બાબત હવે સૌ કોઈએ સમજવાની જરૂર છે, યુવાએ પણ જાગૃત થવાની જરૂર છે અને એનાથી પણ ખાસ આ તમામ કાર્યક્રમોનું જે આયોજન કરી રહ્યા છે એમણે પણ જાગૃત થવાની જરૂર છે. ફક્ત પૈસાની લાલચ રાખીને જો તમે ધાર્મિક કાર્યક્રમોનું, ઉત્સવોનું, તહેવારોની જો ઉજવણીનું આયોજન કરી રહ્યા છો તો એ ખૂબ ખોટું કરી રહ્યા છો. એ એનું પરિણામ આપણને ભવિષ્યમાં જોવાનું છે, આપણને ખ્યાલ છે. તો હવે આવા ઉદાહરણો બાદ જાગીએ એ જરૂરી બન્યું છે. આ બંને મહેમાનો આપણી અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
નમસ્કાર.
તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમ HOT TOPIC પર બસ આટલું જ. આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.